હવે સમાચાર વિગતવાર. ખુદ અંકલેશ્વર ઉદ્યોગ મંડળના વર્તમાન અને પૂર્વ સભ્ય જ કંટામીનેટેડ પાણી વરસાદી પાણી સાથે છોડતા જીપીસીબીએ ઝડપી પાડી હતી. એક તરફ ઉદ્યોગ મંડળ દ્વારા રાસાયણિક પાણી જાહેરમાં ન જાય તે માટે પરિપત્ર જાહેર કરી અને બીજી તરફ મંડળના સભ્યો જ પ્રદૂષણ ફેલાવવાનું કામ કર્યું હોવાનું સામે આવ્યું છે. જીપીસીબીનો એક સાથે 5 કંપનીને તાત્કાલિક અસરથી ક્લોઝર આપ્યું હતું. અંકલેશ્વર અને પાનોલી ઔદ્યોગિક વસાહતના 5 ઉદ્યોગોને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા ક્લોઝર ફટકારવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. અંકલેશ્વર પાનોલી ઉદ્યોગ નગરીમાં વરસાદની ઋતુમાં પ્રદૂષણની માત્રામાં વધારો જોવા મળ્યો હતો. વરસાદી કાસમાં પણ ઔદ્યોગિક પ્રદૂષણ પાણી વહેતું હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવી હતી. જો કે જીપીસીબી દ્વારા પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો સામે લાલ આંખ કરવામાં આવી હતી અને જે તે વખતે કન્ટામિનેટ પાણી વરસાદી પાણી સાથે છોડતા અંકલેશ્વરના ગણેશ રેમેડીઝ, બોની કેમિકલ, વિહિતા કેમ 2 અને શ્રી સલ્ફ્યુરિક કંપની તેમજ પાનોલી જીઆઈડીસીની બજાજ હેલ્થકેર કંપનીને ઝડપી પાડી હતી અને સ્થળ નોટિસ આપી સેમ્પલ લેબમાં પૃથ્થકરણ માટે મોકલી આપ્યા હતા. તેમજ વડી કચેરીએ રિપોર્ટ કરવામાં આવ્યો હતો, જે રિપોર્ટના આધારે અંતે વડી કચેરી દ્વારા ગણેશ રેમેડીઝ, બોની કેમિકલ્સ, વિહિતા કેમ 2 અને શ્રી સલ્ફ્યુરિક કંપની તેમજ પાનોલી જીઆઈડીસીની બજાજ હેલ્થ કેર કંપનીને તાત્કાલિક ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી હતી અને તેમાં પાણી, ડ્રેનેજ અને વીજ જોડાણ કાપી નાખવાનો હુકમ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગણેશ રેમેડીઝ કંપની વર્તમાન ઉદ્યોગ મંડળના એક સભ્યના પરિવારની છે, તો બોની કેમિકલ તાજેતરમાં જ એઆઈએની ચૂંટણીમાં હારેલા પૂર્વ સભ્ય છે. ત્યારે ચૂંટણી પૂર્વે જાહેરમાં ઔદ્યોગિક વસાહતમાં આવતા પર્યાવરણવાદી અને પત્રકારોના મુદ્દે ધમકીભરી ચીમકી પણ ઉચ્ચારી હતી. ત્યારે શહેરમાં બોલ બચ્ચન કરનાર આ કોર્પોરેટ નેતાની જ કંપનીને ક્લોઝર મળતા પ્રદૂષણ ફેલાતું કોઈ પણ મોટા માથા હોય તેને પણ ના છોડી જીપીસીબીએ પોતાની કડકાઈ દાખવી છે.